નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે આપનો મિત્ર ભાવિન પાટણવાડિયા. લગભગ લગભગ બેકગ્રાઉન્ડ જોઈ આપ સૌ સમજી ગયા હશો કે હાલ બીએન ન્યૂઝ ગુજરાતીની ટીમ અને હું પોતે શિક્ષણ એજ કલ્યાણ સંકુલ લવાલ ખાતે છીએ. મિત્રો, મહત્વનો મુદ્દો આજે એ છે, મહિપતસિંહ ચૌહાણ બાપુ દ્વારા આયોજિત બાપુ બોલેગા કાર્યક્રમ, જેને નાઇન્ટી નાઇન નવ્વાણું એપિસોડ પૂર્ણ થયા છે અને આવતીકાલે સોમો એપિસોડ છે. ત્યારે સો એપિસોડની સફળતાનો આપ special episode B N news Gujarati પર છે. સૌપ્રથમ તો આપ જે પ્રકારે જોઈ રહ્યા છો, મહિપતસિંહ ચૌહાણ આપણી સાથે છે. બાપુ, બીએન ન્યૂઝ ગુજરાતીમાં સૌપ્રથમ તો આપનું સ્વાગત છે.
નમસ્કાર ભાઈ, નમસ્કાર. તમારા મારા બીએન ન્યૂઝના તમામ ચાહક મિત્રોને બહુ મોટી સંખ્યાની અંદર ગુજરાતની અંદર ખૂણે ખૂણે પહોંચાયેલું છે બીએન ન્યૂઝ, તો એનો તો પહેલાં બહુ આભારી છું. અને એ પણ મને યાદ છે, જ્યારે મહિપતસિંહને બી કોઈ નથી ઓળખતું ત્યારે પણ બીએન ન્યૂઝ મહિપતસિંહની સાથે હતું અને મહિપતસિંહને ગુજરાતના ખૂણે ખૂણે પહોંચાડવા સુધીની અંદર બીએન ન્યૂઝનો પણ બહુ મોટો ફાળો રહ્યો છે. તો પહેલાં તો જેટલા બી દર્શક મિત્રો જોઈ રહ્યા છે એમનો બહુ આભાર માનું છું.
ચોક્કસથી મહિપતસિંહ, બીએન ન્યૂઝ પહેલાં પણ તમારી સાથે હતું, અત્યારે પણ છે અને આગળના સમયમાં પણ આપની સાથે જ રહેશે. વધુ વાત ન કરતા સીધો સવાલ, મુખ્ય સવાલ, બાપુ બોલેગા એપિસોડ સોમો આવતીકાલે છે. પબ્લિકનો, જનતાનો સવાલ છે કે સૌ પ્રથમ તો બાપુ બોલેગા એપિસોડ શરૂ કરવાનો વિચાર કેવી રીતે આવ્યો, આ પ્રેરણા કેવી રીતે મળી? કારણ કે આ એપિસોડો મોટી મોટી ચેનલોએ કરવો જોઈએ, મોટા મોટા નેતાઓએ કરવો જોઈએ કે પ્રજાના પ્રશ્નો અમને આપો, અમે સોલ્યુશન કરીશું. પણ એની જગ્યાએ આપે એક નાનકડા ગામમાંથી આ શરૂઆત કરી અને આજે ગુજરાતના ગામે ગામ, તાલુકા તાલુકા અને શહેર જિલ્લાના પ્રશ્નો સોર્ટ આઉટ થઈ રહ્યા છે અને એના સારા રિસ્પોન્સ પર. પહેલો સવાલ, આ પ્રેરણા ક્યાંથી મળી?
બાપુ બોલેગા એક મગજની અંદર એક એવી એક ખબર નહીં એવું એક એવું નામ આવી ગયું કે સપ્ટેમ્બર મહિનાની અંદર જ્યારે હું વિચારી રહ્યો હતો અને ઓક્ટોબરની અંદર બીજી ઓક્ટોબરે ગાંધી જયંતિ આવી રહી હતી અને બાપુ એક એવું નામ છે, એક એવી બાપુ એવું નામ નહીં કહેવાય, હું એક એવું કોઈ એક વિચારધારા છે જે વિચારધારા સમગ્ર વિશ્વની અંદર ચાલે છે, આપણા મહાત્મા ગાંધી બાપુ. એટલે ઘણા એવું લાગતું હશે કે મહિપતસિંહ બાપુ છે એટલે કદાચ બાપુ બોલેગા એપિસોડ એવું છે, પણ એકચ્યુઅલી એવું નથી. આ એપિસોડ આપણે મહાત્મા ગાંધીજી બાપુના પ્રેરણાથી અને એમના વિચારો થકી આપણે આ શરૂ કર્યું છે. એટલે બાપુ એ મહાત્મા ગાંધી બાપુ છે, મને તો કદાચ બનતા ક્યારેક કદાચ બની બી નહીં શકું કારણ કે એ લેવલ મારું નથી, પણ મહાત્મા ગાંધીજી બાપુના વિચારોથી આ પ્રેરણા મળી છે. અને વિચાર્યું હતું કે એક એવું પ્લેટફોર્મ હોય જ્યાં તમામ લોકો એમની રજૂઆતો કરી શકે, ખુલ્લા મનથી રજૂઆત કરી શકે, કોઈપણ પ્રકારના ઓળખાણની જરૂર ના પડે, કોઈપણ પ્રકારના વચેટિયાની જરૂર ના પડે, કોઈપણ પ્રકારના વિસ્તારની જરૂર ના પડે, ફક્ત એ એક નંબર ડાયલ કરે અને સીધી મારી સાથે એની વાતચીત થાય અને એવી પણ વાતચીત જે સમગ્ર ગુજરાત સાંભળે. મારી પાસે રોજ હજારો ફોન આવે છે, પણ એ વાતચીત કદાચ લોકો સુધી નથી પહોંચતી, પણ એક કલાકનો સમય એ લોકોને એવો આપું જે લોકો એ મારી સામે રજૂઆત કરે અને એ રજૂઆત આખું ગુજરાત સાંભળે અને શક્ય હોય એ રજૂઆત જો વ્યાજબી હોય તો એ રજૂઆત એની સફળ બને એના માટે આખું ગુજરાત મદદ કરે. તો એ હેતુથી આપણે બાપુ બોલેગા એપિસોડ શરૂઆત કરી હતી અને એક બે એપિસોડ, પાંચ એપિસોડ બાદ જેવું લાગ્યું કે ગુજરાતની અંદર આ એપિસોડ ધૂમ મચાવશે. અને આજે મને આનંદ છે કે જેટલી બી ન્યૂઝ ચેનલો છે એની અંદર લાઈવ ન્યૂઝ ચેનલની અંદર લાઈવ જે એપિસોડ છે એની અંદર અત્યારે નંબર વન પર જે ઓડિયન્સ છે એ આપણો બાપુ બોલેગા મચાવી રહ્યો છે ધૂમ.
ચોક ચોક્કસથી મિત્રો, જનતાના હિત માટે અને પબ્લિકના પ્રશ્નો જાણવા માટે બાપુ બોલેગા એપિસોડની શરૂઆત કરવામાં આવી. મહિપતસિંહ ચૌહાણે કહ્યું એમ કે બાપુ બોલેગા એટલે કે ક્ષત્રિય સમાજના લોકોને જ્યારે બાપુનું બિરુદ મળતું હોય, મહિપતસિંહ ચૌહાણ જ્યારે ક્ષત્રિય સમાજમાંથી આવે છે ને ત્યારે એ રીતે બાપુ નહીં પરંતુ મહાત્મા ગાંધીજીના વિચારો લઈને બાપુ બોલેગા કાર્યક્રમનું નામ આપવામાં આવ્યું. મહિપતસિંહ, કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, સારો વિચાર હતો, બાપુના વિચારોથી મહિપતસિંહ ચૌહાણે બાપુ બોલેગા કાર્યક્રમનું નામ આપ્યું. પરંતુ કાર્યક્રમ શરૂ કરવામાં પછી જે શરૂઆત પછી જે તકલીફો પણ પડી હશે, કારણ કે એવા વિષયો તમે પકડ્યા કે જે વિષયો જાણવાથી, જે વિષયો સાંભળવાથી લોકો ડરતા હોય, એ ભલે રેશન કાર્ડનો બાબત હોય, એ ભલે દારૂનો, ઘણી બધી એવી ઘટનાઓ, ઘણી બધી એવા બાબતો છે.
બિલકુલ, દારૂનો હોય, ચોરીનો ઘટનાનો હોય,
અને બીજી વસ્તુ મેં એવું પણ જોયું છે કે નાના નાના વિષયો કે કોઈકના ઉછીના પૈસા લીધા હોય, કોઈકના ગાડીના વિષયો હોય, ગાડી લઈ લીધું, ઘણું બધું હતું.
બિલકુલ બિલકુલ.
ત્યારે મોટા જ્યારે વિષયો પકડ્યા છે ત્યારે કેવું દબાણ હતું, કેવી પરિસ્થિતિ સર્જાઈ હતી?
જાણીને તો પહેલાં દુઃખ થયું કે જ્યારે આ એપિસોડ શરૂ થયા, જેમ જેમ આપણો એપિસોડ આગળ વધતો ગયો એવા એવા મુદ્દા આપણી સામે આવવા લાગ્યા કે યાર આટલી બધી તકલીફ છે. અને સૌથી મોટી સમસ્યા તો મને એ જાણવા મળી કે લોકો ફરિયાદ કરવા માટે જતા જ નથી અને ક્યાંક ફરિયાદ કરવા જાય છે તો એ લોકોની કોઈ વાત સાંભળવા જ નથી આવતી. તો પોલીસનો પણ અહીંયા નિષ્ક્રિય રોલ મને સામે આવ્યો કે જે કામગીરી પોલીસે કદાચ જે તે સમયે કરી હોત તો આ જે ઘટનાઓ બની છે, જે ફ્રોડ થયા છે, જે ખોટું થયું છે, જે જેટલું પણ વિવાદિત વસ્તુ બની છે એ કદાચ ના બની હોત. તો પોલીસનો રોલ અહીંયા નિષ્ક્રિયતા મને વધારે દેખાઈ. અને ત્યારબાદ જે સરકારી અધિકારીઓ છે એ લોકો પણ બહુ બધા ધક્કા ખવડાવતા હતા. તમે જોયું બાપુ બોલેગા નવ્વાણું એપિસોડની અંદર ઢગલાબંધ એવા કિસ્સા છે જ્યાં એક ફોનથી મામલતદારને આપણે કહીએ છીએ વિધિન અડધી મિનિટની અંદર એ ભાઈનું કામ થાય છે. અને ભાઈ કહેતો હતો, બાપુ આ કામ માટે હું છેલ્લા ત્રણ વર્ષથી ધક્કા ખાતો હતો. તો ડર છે, જે ડરથી કામ કરે છે, તો એ વસ્તુ તમે પ્રેમથી કેમ ના કરી શકો? મહિપતસિંહ તમને ફોન કરે, કોઈ અધિકારીને ખગડાવે, મારી ભાષા ગંદી છે, રફ છે, કડવી છે, પણ કદાચ હું જાણી જોઈને આ વસ્તુ કરું છું, હું જાણી જોઈને ગંદી ભાષાનો પ્રયોગ કરું છું, જાણી જોઈને ઉગ્ર વર્તન કરું છું, તોછડું વર્તન કરું છું, જાણી જોઈને હું પૂરા હોશની અંદર આવીને કામ કરું છું. પણ આ આ માટે જવાબદાર એ તંત્ર છે, કારણ કે એ તંત્રએ ટાઈમે કામ નથી કર્યું. કદાચ એ વર્તન કર્યા વગર એ લોકો કામ કરવાના નથી. મને ઘણા લોકો કહે, ભાઈ પછી તમે આટલા સજ્જન માણસ છો, આટલા સારા માણસ છો, પણ તમે યાર વર્તન તમારું પણ એ એ જાણી જોઈને બોલું છું.
ચોર લુખા કેમ કહો?
હું મતલબ વિચારું છું કે આ શબ્દ મારે બોલવાના જ છે. મને એવું મતલબ ગુસ્સો ગુસ્સો હોય પણ એ વખતે મને દુઃખ થાય કે યાર આ શબ્દ મારે બોલવાનો રહી ગયો, એટલે હું મતલબ અગાઉથી વિચારીને આવું છું કે આ બધા શબ્દો મારે બોલવાના છે અને કદાચ એ એના લીધે સફળતા મને વધારે મળી છે. અને ખાસ અપીલ કરીશ કે આ વસ્તુ જો અધિકારીઓ ટાઈમે કરતા હોત, જેટલા બી નેતાઓ છે એ ટાઈમે કામ કરતા હોત તો આ બધી સમસ્યાઓ ના હોત. અને એટલે જ કદાચ લોકોને બાપુ બોલેગા એપિસોડ ગમે છે, કારણ કે આ લોકોનો કાર્યક્રમ છે.
ચોક્કસથી. પછી જ્યારે નાના નાના વિષયો લોકોના આવતા હોય છે, એવું પણ જોયું છે કે લોકો એવા ફોન કર્યા છે કે બાપુ, ગામની અંદર અમારે ત્યાં સ્ટ્રીટ લાઇટ નથી. આ મારી દ્રષ્ટિએ એટલો ગંભીર વિષય છે અને આ એટલી બધી ગંભીર બાબત છે. વાતો પછી અત્યારે ડિજિટલ ઇન્ડિયા, ડિજિટલ યુગની ચાલી રહી છે. બહુ મોટી મોટી વાતો આપણા ગુજરાતની અંદર પણ ચાલી રહી છે. અત્યારે સ્માર્ટ સિટીની વાત ચાલી રહી છે. અત્યારે એવા એવા બજેટો આવી રહ્યા છે કે જે બસો કરોડ, પાંચસો કરોડ, બે હજાર કરોડ રૂપિયા સામા ફાળવવામાં આવ્યા તો સ્માર્ટ સિટીમાં. પણ પછી એક એવો સવાલ કે શું ફક્ત સિટીને સ્માર્ટ કરવાની છે? આપ પણ એક ગામડામાંથી આવો છો, હું પણ એક ગામડાનો વ્યક્તિ છું. અહીંયા આગળ ઊભેલા લગભગ લગભગ બધા લોકો ગામડાના જ છે અને જે શહેરમાં રહ્યા છે એ પણ અંતે તો ગામડાના જ છે.
બિલકુલ
પણ વાત ફક્ત એક જ થાય છે, સ્માર્ટ સિટી. આ સ્માર્ટ સિટી બાબતોમાં આપની પાસે બાપુ બોલેગા કાર્યક્રમની અંદર એવા કેટલાક બે વિષયો મેં મારી ધ્યાને આવ્યા છે કે કેટલીક જગ્યાએ હેન્ડપંપ નહોતા, જેનો ખર્ચ તમે આપવાનું કીધું.
બિલકુલ બિલકુલ.
લગભગ એવો વિષય પણ મને યાદ છે કે બલ્બ બલ્બ
આપણે બે બે જગ્યાએ બોર બનાવ્યા છે. બાપુ બોલેગા એપિસોડની અંદર મને ઘણા બધા એવા મેસેજ બી આવ્યા હતા, તો એ લોકોને આપણે તંત્રની રાહ જોયા વગર, કારણ કે એ ગંભીર પ્રશ્ન છે, એ લોકો કિલોમીટર સુધી જો બેડા ઉચકીને જાય અને સાયકલ પર પાણી લાવે તો એ શરમજનક છે. તો એ બે જગ્યાએ આપણે બોર બી બનાવડાયા છે. અને હમણાં જે કિસ્સો આવ્યો છે કે હમણાં એક ઘર, મતલબ મહેમદાવાદ વિસ્તારની વાત છે, જ્યાં પાણીની સમસ્યા હતી, તો આપણે અલ્ટિમેટમ બી આપ્યું કે જો એ લોકો નહીં બનાવે તો હું એ બોર બનાવવા માટે કે એ હેડપંપ બનાવવા માટે હું તૈયાર છું. આપણે વિરોધ કરીએ છીએ, સરકારની આંખ ખોલવાનું કામ કરીએ છીએ, એની સાથે સાથે લોકોના સહકારથી લોકોના કામ કરવાના પણ પ્રયત્ન કરીએ છીએ. કારણ કે ઘણા વિષયો એવા છે કે એ બાબત માટે જો લીગલી ચાલવા જશે તો એને છ મહિને ન્યાય મળશે, પણ આપણા વિચાર માત્રથી એ એક મિનિટની અંદર કામ થઈ જાય છે. તો આ એક વિચારની શક્તિ છે. અને હું તો કહું છું, બાપુ બોલેગા એપિસોડ ફક્ત મહિપતસિંહનો નહીં પણ દરેક ધારાસભ્યનો એપિસોડ હોવો જોઈએ કે ભાઈ એમએલએ બોલેગા કે મંત્રી બોલેગા કે સીએમ બોલેગા, પીએમ બોલેગા, આ બધા એપિસોડ આવે તો લોકો ત્વરિત રીતે સીધી રીતે નેતાઓ સાથે સંપર્ક કરી શકે, એમની જે રજૂઆત છે એ લાઈવમાં બોલી શકે. પણ આ લોકોને ડર છે, એમને એટલી ખબર છે કે આ નેતાઓ પણ આવું એપિસોડ ચાલુ કરવા માગે છે. મને ઘણા નેતાઓ મારા સંપર્કમાં છે, કે બાપુ આવું કરીએ આવું કરીએ, પણ એમને ડરે છે કે નેતાઓ એમને ગાળો આપશે, એમને ગાળો આપશે, કારણ કે એમના કાર્યકાળ દરમિયાન એમને કોઈ એવા કામ જ નથી કર્યા.
કરી નથી. જી
તરત સામેવાળો ફોન કરીને ગાળે જ બોલવાનો છે કે ભાઈ સાહેબ તમે તો મોટી મોટી વાતો કરતા હતા, આ થયું, તમારે આટલો ટાઈમ થયો, કોઈ કામ થતા નહીં.
જી
એટલે એમને ડર એ છે, એ બી એપિસોડ ચાલુ કરવા માગે છે પણ હિંમત નથી થતી. અને હું તો કહું છું ચલો તમારું જૂનું બધું માફ થઈ જાય, અને હું નાગરિકોને બી કહું કે ચલો જૂની એમની જિંદગી માફ કરી દો, એમને કામ નથી કર્યા પણ એમને તક આપો.
નવી શરૂઆત.
એ પણ એક આવા એપિસોડ ચાલુ કરે અને ત્વરિત આવા ફેસલા લેવા માટે એ પણ મજબૂર બને અને કદાચ લોકોના કામ ઝડપથી થઈ જાય.
મેં પછી એક બાબત એવી પણ છે કે જ્યારે એ સ્ટ્રીટ લાઇટની બાબત હોય, બોરની બાબત હોય, આ બધી બાબત તમે એવો નિર્ણય કેમ લીધો કે હું જ કરી દઉં, હું એમને સીધી મદદ પહોંચાડી દઉં? એવું કેમ ન કર્યું કે પંચાયતનો સહકાર લઈએ કે પંચાયતને કોઈક નોટિસ, લીગલ પ્રોસેસ, આ બધું કેમ નહીં, સીધું તમે મદદ કેમ પહોંચાડી?
આ વિષય એવો છે કે પાણી પાણી યાર એક એવી વસ્તુ છે જે રોજ જરૂર પડવાની છે.
જી,
હું લડીશ, હું એના સરપંચને ગાળો આપીશ કે તાલુકા પંચાયતના સભ્યને ખખડાઈશ, ટીડીઓને ખખડાઈશ કે તંત્રને ખખડાઈશ, એ કરતાં કરતાં બે ત્રણ મહિના નીકળી જશે. હું પ્રોપર બી ચાલીશ ને પ્રોપર બી ચાલીશ તો સમાધાન સુધી પહોંચતા મારે ત્રણથી ચાર મહિના લાગવાના છે, મને ખબર છે, કારણ કે હું બી પંચાયતની અંદર રહી ચૂકેલો માણસ છું, એટલે મને ખબર છે એની સિસ્ટમ.
અને સમસ્યાનું સમાધાન ન મળે.
તો ચાર મહિના સુધી એ વ્યક્તિ તરસો રહે અથવા એની પીડા એના કરતાં બેટર છે એ જ્યારે થશે ત્યારે થશે, પણ ઓન the spot એને વ્યક્તિનું કામ થઈ જાય એ બહુ જરૂરી છે. એટલે મને કદાચ બહુ એટલી મોટી નથી નથી રકમ લાગતી કે આ રકમ હું તરત ના કરી શકું, તંત્રએ કરવું એ કરે. બાકી આવી જ્યારે સમસ્યા આવશે હું તરત નિર્ણય લઈશ કે એના ઘરે બીજે દિવસે પાણીનું કનેક્શન ચાલુ થઈ જાય.
બાપુ બોલેગા કાર્યક્રમને નવ્વાણું એપિસોડ પૂરા થયા, સોમો એપિસોડ આવી રહ્યો છે, ત્યારે જ્યારે વર્ણન કરવાનું થાય કે બાપુ બોલેગા કાર્યક્રમની અંદર તમારા ધ્યાને જે તમારા દિમાગમાં ફિક્સ થઈ ગયા છે એવા કેટલા લોકોનો સવાલ હતા, કેટલા લોકોએ રડી રડીને આપને રજૂઆત કરી, જે વિષય સરકાર નથી પડતી એવા જ્યારે પતિ પત્ની છેલ્લા અઢાર વર્ષ વીસ વર્ષ, મને વર્ષ હું ભૂલી ગયો પરંતુ એ સોળ વર્ષ સોળ વર્ષ સોળ વર્ષથી અલગ હોય ને એમને પણ ભેગા કરવાનું કામ જ્યારે કર્યું હોય ત્યારે આવા કેટલા વિષયો તમારા દિલ સુધી આવે છે, તમારા મગજ સુધી આવે છે કે બાપુ બોલેગા એપિસોડ સો સુધી કયા કયા ગંભીર વિષયો, પ્રજાની કઈ કઈ તકલીફ મહિપતસિંહ ચૌહાણ સુધી ગુજરાતભરમાંથી પહોંચી છે?
સોળ વર્ષ વાળા જ્યારે નવ્વાણું એપિસોડ પૂરા થયા છે, એવરેજ એક એપિસોડની અંદર પચીસથી ત્રીસ ફોન આવતા હોય છે, તો ત્રીસ ફોનમાંથી દસ ફોન એવા હોય છે જે ખરેખર કામના હોય છે અને જે જરૂરિયાતવાળા હોય છે.
જી
એટલે એવું કહી શકાય કે નવ્વાણું એપિસોડની અંદર એક હજાર કોલ એવા આવ્યા છે જે ખૂબ જરૂરી છે, અને એક હજારમાંથી સો કોલ એવા છે જેનું અમે ત્વરિત સમાધાન આપ્યું છે, ઓન the spot result આપ્યું છે. હજારમાંથી હું તો કહું પાંચસો એવું છે જે રિઝલ્ટ આપ્યું છે, પણ સો કિસ્સા એવા છે જે એવા અટકેલા પ્રશ્નો હતા અને એવા રડતા હતા લોકો, અને એ જે તકલીફો એ લોકોએ વેઠી છે, કદાચ અત્યારે હું બોલી ના શકું, પણ એ જ્યારે લોકોનું જ્યારે કામ થયું ત્યારે જે આશીર્વાદ આપ્યા છે અને જે કીધું છે કે મહિપતસિંહ આ બધું કામ અમે વર્ષોથી થાકી ગયા હતા, અમે આશા છોડી દીધી હતી, પણ તમારા એક ફોનથી, તમારા એક સિસ્ટમથી આ તરત કામ થઈ ગયું.
જી,
એટલે લોકોના કામ ઓન the spot થાય છે અને મને મને મજા એ આવે છે કે બાપુ બોલેગા કોઈ એક જિલ્લા માટે કે કોઈ એક વિસ્તાર માટે સીમિત કાર્યક્રમ નથી.
સમગ્ર ગુજરાત માટે.
ગુજરાતના આ નવ્વાણું એપિસોડની અંદર કોઈ જિલ્લો એવો બાકી નથી કે જ્યાંથી મને ફોન કોલ નથી આવ્યા.
જી
કોઈ એવી વિધાનસભા નથી, એકસો બ્યાસી વિધાનસભામાંથી કોઈ એવી વિધાનસભા નથી કે જ્યાંથી મને ફોન નથી આવ્યા.
જી,
કોઈ એવી લોકસભા નથી કે જ્યાંથી મને ફોન નથી આવ્યા. એટલે આ નેતૃત્વ બી ફેલ બતાવે છે કે એમના વિસ્તારની અંદર આટલા મોટા મોટા નેતા હોય છતાં પણ બાપુ બોલેગા એપિસોડની અંદર એ ન્યાયની આશા રાખે છે. અને કાર્યક્રમ ભલે બેથી ત્રણનો છે, પણ ફોન કોલ્સ આખા દિવસ આવે છે, સતત ચાલે છે. એમને એવું લાગે છે કે મારો ફોન નથી લાગતા, અને એના લીધે જ આપણે કદાચ એક નવો એપિસોડ શરૂ કર્યો છે, જાગતે રહો.
જાગતે રહો.
અને બાપુ બોલેગા સૌથી અઘરી વસ્તુ એ છે કે શરૂ કર્યા બાદ આપણે મેઇન કામ કર્યું છે પોલ ખોલવાનું.
જી
જે ચોરો છે, લુખ્ખાઓ છે, ગોરખ ધંધા કરવાવાળા છે, બે નંબરિયાઓ છે, એ લોકોએ પ્રજાને હેમખેમ રીતે અલગ અલગ ટ્રીકો વાપરીને એવી રીતે પૈસા લૂંટ્યા છે, એટલે એમના બધાના ધંધાઓ ખુલ્લેઆમ બંધ થઈ ગયા છે અને હવે કરતા બંધ થઈ ગયા છે.
પ્રજાને લૂંટવાવાળા લોકો.
એટલે એ રોષ રાખીને ધમકીઓ બી રોજ આવે છે, રોજ નોટિસો આવે છે કે તમે અમારા વિશે ના બોલી શકો. હું તો ખુલ્લેઆમ બોલું છું, એમ કહું છું એક નહીં દસ નોટિસો મોકલજે, પચાસ લાખને એક કરોડનો દાવો કરજે, જેટલા દાવા કરવા એટલા કર, બાકી ચોરી તે કરી છે એટલે તને જાહેરમાં ચોર બોલવાનો છું, તારી લુખાગીરી ખુલ્લેઆમ બોલવાનો છું, અને તું જે બે નંબરના ગોરખ ધંધા કરું છું એને જનતાની સમક્ષ ઉઘાડા પાડતા મને કોઈ ફરિયાદની કે કોઈ દાવાની કે કોઈ કોર્ટ કેસની એક રૂપિયાની બીક નથી, હંમેશા ઉઘાડા પાડતો રહેવાનો છું.
એટલે બાપુ, આ વાત આપની વાત પરથી એવું માની શકાય કે જ્યારે આપ પ્રજાના હિતમાં જે લોકોને આપ કદાચ પર્સનલી ઓળખતા પણ નથી, ખાલી એક ફોન આવે છે અને આપની પાસે આજીજી રજૂઆત કરે કે બાપુ આવો આવો વિષય હતો, અને સીધો તમે ફોન પર લઈને એ કદાચ અવરી ભાષામાં વાત કરે અને તમે એની સાથે જે તે ભાષામાં વાત કરો એટલે એ વધારે હોશિયાર પાછો તમને નોટિસ પણ મોકલે છે. આવી બધી પણ ઘટનાઓ આપની સાથે થાય છે.
દસથી વીસ નોટિસો સો એપિસોડની અંદર વીસ નોટિસો આવી છે કે વીસ લાખનો દાવો કરીશું, પચાસ લાખનો દાવો કરીશું. એ મેં ટોટલ કર્યું એટલે લગભગ એ ટોટલ અઢી ત્રણ કરોડે પહોંચ્યું છે. એટલે વાંધો નહીં, ત્રણ કરોડ રૂપિયા બી આપવા તૈયાર છું, પણ તમારા ચોર લોકોને ઉઘાડા પાડવા. અને મેઇન વસ્તુ તો હવે મજાની વસ્તુ એ કહું કે એ લોકોને કદાચ ખબર નહીં હોય કે મહિપતસિંહ એઝ અ લોયર છે અને ફૂલ ટાઈમ મહિપતસિંહનું કામ વકીલાતનું છે. એટલે તમારા જેવા ચોરોને લુખાઓ માટે તો બેઠો છું ટ્વેન્ટી ફોર અવર્સ. અને જાહેરમાં ના બોલી શકે, પણ મારું વર્તન જે ગુંડા જેવું છે ને એ રિયલ લાઈફની અંદર એ ટાઈપનું જ છું.
એ રૂબરૂ આવીને જવું પડશે.
એટલે બાકી છે ને એ તો કેમેરાની અંદર સામે હોઈએ છીએ અને તમે જે ભાષામાં કદાચ ગાળ બોલતા હોય તો અમે ના બોલી શકીએ, કારણ કે અમારા જે વ્યૂઅર્સ છે એ બહેનો પણ જુએ છે, દીકરીઓ પણ જુએ છે અને નાના નાના બાળકો બી અમારા એપિસોડને પસંદ કરે છે. એટલે એ લાઈવમાં તમને ના આપી શકીએ. બાકી કામના વર્તનની અંદર કોઈ ઝાઝો ફરક નથી. તમારું બે નંબરનું છે અને અમારું એક નંબરનું છે, પણ એક નંબરનું કામ બે નંબરને કેવી રીતે સીધા કરવાના એમને સારી રીતે આવડે છે. એટલે રાહ જોઈએ છે કે તમે આવું કંઈક કરો, બાકી જવાબ તમને એનાથી ડબલ ભાષાની અંદર મળવાનો છે. એટલે આવી તો કોઈ બીક છે જ નહીં. એક હજાર નોટિસ આવે તો બી બાપુ બોલેગા એઝ it is ચાલવાનો છે અને ચોર લોકોને ખુલ્લેઆમ ઉઘાડા પાડવાનો છે.
પછી કોઈ દિવસ એવું બન્યું છે કે બાપુ બોલેગા કાર્યક્રમની અંદર પંચાયતનો વિષય આવ્યો કે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે ધારાસભ્યનો, અને વિષયની ખબર પડી ગઈ જે તે અધિકારી, જે તે કહી શકાય કે નેતાને, અને અડધો કલાક પછી તમને ભલામણ આવી હોય કે બાપુ મારું સાચવી લેજો, કોઈ તમારા સંગઠનના વ્યક્તિ જોડે ફોન કરાયો હોય, મિત્રો આવું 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 કહી દે,
મોટા મોટા ભાગના મોટા ભાગના ચાર પાંચ સ્ટુડિયોના મને ઘણા ફોન આવ્યા છે કે બાપુ પ્લીઝ થોડું જોજો, નવી નવી નોકરી છે. મામલતદારના બી ઘણા બધા ફોન આવ્યા કે બાપુ પ્લીઝ સાચવજો. ખાસ પુરવઠા વિભાગની અંદર બી ઘણી બધી ભલામણો આવે છે અને ધારા ધારાસભ્યો અને ભલામણ જે આવે ત્યાં હું વધારે કામ કરું છું.
એટલે વધારે ભલામણ એટલે જ આવે.
એટલે હું તો કહું છું કે ભાઈ ભલામણથી દૂર રહેજો. મહિપતસિંહ સાથે સંપર્ક રાખવાની તમારી ઈચ્છા હોય કે તમે રિલેશન બનાવો કે મહિપતસિંહ સાથે મિત્રતા કરો, મહિપતસિંહ તમારું માન રાખે, એ ક્યારેય બી શક્ય નથી. તમે જે દિવસે ફોલ્ટમાં આવશો ઉઘાડા પડવાના છો. એટલે મિત્રતા રાખવા તૈયાર છું, પણ તમારી ભૂલો સાથે નહીં.
એને એ તમારું જે કામ છે એ તમારી સાથે કરાવીશ. અને ખાસ બીજી વસ્તુ બી કહીશ કે ઘણાવાર એવા કિસ્સાઓ બન્યા છે કે પંચાયત બાબતના એવા કોલ આવ્યા છે અને સરપંચના ફોન આવે અને સરપંચ એક જ વસ્તુ કહું કે કાલે કરી દેજે, નહીં તો કાલે પર્સનલી હવે રે હવે તે જ્યારે ફોન કર્યો છે ત્યારે પર્સનલી હું સામેથી એ વ્યક્તિને ફોન કરીશ, એનો ફોન નહીં લાગે તો હું સામેથી લગાવવાનો છું, એટલે કામ કરી દેજે, બાકી મજા આવવા નથી.
જી
તો આવા ડરથી બી ઘણા બધા એવા કામો થયા છે અને લોકો ખુશ છે કે ના, મહિપતસિંહને ફોન કરવાથી મારું આ સમાધાન તરત થઈ ગયું છે.
બાપુ, હજારથી વધારે લોકો આપણી સાથે જોડાઈ ગયા છે. ત્યારે એવો સવાલ કે રેશન કાર્ડવાળો વિષય બહુ ચાલે અને ગુજરાતના લોકો, આપણે જાણીએ છીએ કે આપણા ગામડાના લોકો એટલા હજુ સામાન્ય અને એ પ્રકારનું જીવન જીવે છે કે રોજ સો બસો રૂપિયાની અંદર ખેતરમાં જવું, કોઈક સામાન્ય કંપનીમાં જવું, અને આપ પણ જાણો છો કંપનીવાળા અતિશય મહાન ચોરો છે કે જે આજની તારીખે બસો બાવન બસો બાણું રૂપિયા આપતા હોય છે, ત્રણસોથી ઓછા રકમ અત્યારે પણ આપી રહ્યા છે.
બિલકુલ બરાબર,
અને એમાં પણ અધિકારીઓની મિલીભગત ચોખ્ખી આપણે ઘણીવાર જોઈ છે.
બિલકુલ બિલકુલ
આપણે જ્યારે આંદોલન કરતા હોય ત્યારે પીઆઈએ આપની સમક્ષ ધમકી આલી હતી કે તને મુખ્ય આરોપી, એટલે આ બધી પરિસ્થિતિઓ સર્જાય છે.
બિલકુલ
ત્યારે એવા જ લોકોના હકનું અનાજ કે જે પિસ્તાલીસ કિલો ઘઉં સરકારે એને આપ્યા હોય અને સારું આવે બાર કિલો પાંચ કિલો, આ બધા વિષયો હતા. એમાં પણ સ્લીપ ના આપવી, આ ના આપવું, તે ના આપવું, ને એમાં પાછી દાદાગીરી કરવી, ભાઈ મશીન નહીં ચાલતા, લાઇટ નહીં આવતી, પ્રિન્ટર ખરાબ છે, આ બધું આ વિષય પણ તમે ખૂબ નજીકથી જોજો.
ગજબ ચાલ્યો છે.
શું શું આમાં તમારું શું કહેવું આ વિષય?
પુરવઠા વિભાગની અંદર તો એક એવી ક્રાંતિ આવી છે અને હું છાતી ઠોકીને બોલી શકું કે આ વસ્તુ તો મહિપતસિંહ એકલાએ કર્યું છે એ કહી શકો. Because of આટલા બધા નેતાઓ છે, ક્યારે આટલા બધા અધિકારીઓ છે, ક્યારે આ લોકોએ જે રેશન કાર્ડ વિભાગની અંદર શું મળવાપાત્ર જથ્થો છે એ બાબતની અંદર ક્યારેય જાગૃતિના કાર્યક્રમો નથી કર્યા. અને ગુજરાતની અંદર જે રેશન કાર્ડ વિભાગ છે ત્યાં દુકાનદાર વિતરણ કરતી વખતે પાવતી આપવી પડે એવું કદાચ નેવું ટકા લોકોને તો આપણા એપિસોડથી ખબર પડી કે પાકી પાવતી, પ્રિન્ટેડ પાવતી જેવું કશું હોય,
જી ચોક્કસ. બાકી લોકોને એવું જ ખબર હતી કે નિર્ણય કરનારો જે તે વ્યક્તિ એટલે ડન છે એમ, બરાબર.
જે આપે લખીને આપી દે, પેનથી લખીને આપતા ચાર કિલો પાંચ કિલો એટલે ડન. એટલે આ બાબતની અંદર તો લોકો જાગૃત થયા. અને આપણે મજાનું કામ એ કર્યું કે આપણે ઓન the spot મામલતદારોને લાઈન પર લેવાના ચાલુ કર્યા.
જી
એટલે મામલતદારના મોઢે જ બોલાવડાવીએ કે ભાઈ પાકી પાવતી આવતા નથી, તો કે હા પાકી પાવતી તો આપવી પડે. That means લોકોને વધારે ખ્યાલ આવે કે મહિપતસિંહ જે કહી રહ્યા છે એના કરતાં વિશેષ મામલતદાર કહી રહ્યા છે, મીન્સ કે પાવતી લેવી પડે. અને મહદઅંશે આપણને બહુ બધી જગ્યાએ સફળતા મળી. બહુ બધા ફોન કોલ્સ પણ એવા આવે છે કે બાપુ બાપુ બોલેગા એપિસોડ પછી અમારા ગામની અંદર પાકી પાવતી આપવાનું શરૂ થઈ ગયું છે. અને લોકોને આપણે my ration application એ પણ આપણે લગભગ લાખોની સંખ્યાની અંદર ડાઉનલોડ કરાવી. જે કામ સરકારનું છે, સરકારે એપ્લિકેશન તો બનાવી પણ એને ડાઉનલોડ કરવા માટે ક્યારેય જાહેરાતો નથી કરી. પણ મહિપતસિંહના એપિસોડ થકી ગુજરાતની અંદર સરકારે આ બાબતમાં મારો ધન્યવાદ કહેવો જોઈએ કે લોકો જાગૃત થયા, લોકો એના ફોનની અંદર સરકારની જે બનાવેલી my ration app છે એ ડાઉનલોડ કરીને સમજતા થયા કે એમને કેટલું અનાજ મળવા પાત્ર છે. તો આ બધું જાગૃતિ બાપુ બોલેગા એપિસોડ પછી આવી છે અને હજુ તો સો એપિસોડ છે અને જેમ જેમ આગળ વધશે હજુ ઘણું બધું નવું આવવાનું છે. અને ગુજરાતનો જે વ્યક્તિ, હું તો બોલું છું કે જે બાપુ બોલેગા એપિસોડ જશે જોશે એ ક્યારે છેતરાશે નહીં.
બાપુ, જેમાં કોઈ નથી પડતું એમાં તમે પડ્યા છો. એપિસોડની અંદર તારણ મેં એવું પણ કાઢ્યું છે, મેં વ્યક્તિગત, કે ઇકો કોઈકે લીધી હોય, કોઈક પાસે લાખ લેવાના બાકી હોય, આવા બધા જે પૈસાને લગતા વિષય હોય એમાં પોલીસ પણ ક્યારેય હાથ મૂકતી નથી.
નથી
આ એક સાચી અને કડવી બાબત છે. પોલીસ એવું કહી દે છે કે ભાઈ સિવિલ મેટર છે, કોર્ટ મેટર છે અને ગંભીર બાબત, મને પૂછીને પૈસા આપ્યા હતા, મારી હાજરીમાં પૈસા આપ્યા હતા, પોલીસ સ્ટેશન આવ્યો, આ બધા જવાબો જે તે લોકોને મળતા હોય ત્યારે લોકો બહુ નારાજ થતા હોય.
કોર્ટમાં જાઓ, સાચી વાત
અને આપના ધ્યાને એવા પણ કિસ્સાઓ આવ્યા છે કે બે વર્ષ થઈ ગયા હોય એ બાબતને પણ હજુ સુધી નિર્ણય ના આવ્યો હોય અને આપના એક ફોનથી મને ખ્યાલ છે કે એક લાખ રૂપિયા રકમ જે હપ્તાની હતી એ જમા થઈ ચૂકી છે.
ભરી દીધી, તરત ભરી દીધી. એને દસથી વધારે કિસ્સા છે, દસથી વધારે કિસ્સા એવા છે બાપુ બોલેગામાં કે જે હપ્તા નતો ભરતો એ હપ્તા ભરતો થઈ ગયો છે.
અને આવા લગભગ પાંચ છ વિષય છે. આમાં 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 શું આમાં શું હોય?
ચારથી વધારે ગાડી છે જે એ વ્યક્તિ સામેથી આવીને મૂકી ગયો છે કે મારાથી હપ્તા ભરાયા નથી, આ ગાડી છે હું પાછી આપું છું, ને જે લોન છે સંકુલમાં ગાડી લઈને મૂકી ગયો છે અને લોન છે હું ક્લોઝ કરવા તૈયાર છું, અત્યારે એક સામટા પૈસા ભરતો છું.
આ સંકુલમાં ગાડી લઈને આવે
તો આવા તો હજારો કિસ્સા છે જે પોલીસ સ્ટેશન જઈને ચપ્પલ ઘસાઈ ગયા હતા, કોર્ટની અંદર જતા ડરતા હતા અને એ લોકોને એમના ઘરે જઈને બી વારંવાર રજૂઆત કરવા છતાં આ સુધી કામ નતા થયા. પણ બાપુ બોલેગામાં એક કોલથી એ આવા લોકો ખુલ્લા પડ્યા અને એક ડર આવ્યો કે ના, પછી છોડશે નહીં. એટલે લોકોના કામ ખૂબ થયા અને લોકોએ પ્રેમ બી એટલો આપ્યો છે. હું ભાઈ ભાઈ ચોક્કસ કહીશ કે ઘણા બધા લોકોના જે અટકેલા પૈસા નીકળ્યા હતા ત્યારબાદ એ લોકોએ દસ ટકા, પંદર ટકા, વીસ ટકા ડોનેશન બી એમને આપ્યું છે. અને બાપુ બોલેગાથી લગભગ હું કહી શકું કે પાંચ લાખથી પણ વધારે રૂપિયા અમારા સંકુલ માટે યોગદાન પ્રાપ્ત થયું છે, એ વાતનો બી મને આનંદ છે.
એટલે ચોક્કસથી બાપુ, જો પાંચ લાખ રૂપિયા જેવી રકમ બાપુ બોલેગા કાર્યક્રમથી સંકુલના બાળકોને મળી છે તો એવું માની શકાય કે લાખો રૂપિયા રકમ જે લોકોની હતી જ નહીં, કે જે લોકોને મળવાની જ નથી, એ લોકોને બાપુ બોલેગા કાર્યક્રમથી મળી છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. એના કરતાં હું કહું છું ને, મને પાંચ લાખ મળે મળ્યા છે, મીન્સ કે લોકોના પચાસ લાખના કામ થયા છે. તો આ આનંદ છે અને લોકો એ કામની કદર કરે છે એટલે અમને ઉત્સાહ વધે છે, અમારું પ્રોત્સાહન મળે છે કે ના, લોકો અમારા કામની કદર કરે છે. સો એ બધા લોકોનો બી આભાર માનું છું. અને બાપુ બોલેગા હું તો કહું છું ગુજરાતના, અને આ મજાની વસ્તુ એ છે કે આ વિદેશમાં પણ જોવાઈ રહ્યો છે. ઓસ્ટ્રેલિયાની અંદર, યુકેમાં, ન્યૂઝીલેન્ડમાં, અમેરિકામાં, આ બધા કન્ટ્રીની અંદર પણ ટીવીની અંદર સ્ક્રીન ઉપર લોકો બાપુ બોલેગા એપિસોડ જોઈ રહ્યા છે. અને ઘણા બધા એવા વિડીયોઝ બી મારી પાસે આવ્યા કે ગામની અંદર મોટી ટીવી મૂકીને કે અથવા પ્રોજેક્ટર મૂકીને બી ગામના લોકો એકત્રિત થઈને બાપુ બોલેગા જુએ છે રાત્રે. તો આ બી એક આનંદની વસ્તુ છે કે લોકો જાગૃત થવા માટે બાપુ બોલેગાનો સહારો લઈ રહ્યા છે. અને ટૂંક સમયની અંદર બાપુ બોલેગા એક નવા અંદાજની અંદર આવવાનો છે, જેના થકી થોડી વધારે જે ચોર લોકો છે એમને વધારે ઉઘાડા પાડવાની અંદર સફળતા મળશે આપણને.
બાપુ, કાલે સોમો એપિસોડ છે ત્યારે સોમો એપિસોડ કઈ રીતનો વિશેષ રહેશે? કારણ કે પ્રજાને આપણે એ તો બતાવ્યું, આપણે એ તો વાત વાતચીત કરી છે કે એપિસોડની અંદર કેટલાક ફાયદા લોકોને થયા, પરંતુ હજુ એક સવાલ લઈ લઉં કે એપિસોડથી મહિપતસિંહની મુશ્કેલીઓ કેટલી વધી, મહિપતસિંહના માનસિક ત્રાસ કેટલો વધ્યો? કારણ કે લોકો માટે જ્યારે પણ કંઈ પણ સારું કરવા જતા હોય ત્યારે જે લોકોને આપણે લુખાને ચોરો કહીએ એ થાય છે, એ દુશ્મની કેટલી વધી એમાં તમને શું લાગે છે?
દુશ્મનાવટ થાય છે જ બાય ડિફોલ્ટ. બહુ વધારે દુશ્મનો વધ્યા છે અને જે લોકોને સાથે મારે દૂર દૂર લગીને ક્યાંય લેવા દેવા નથી, છતાં પણ એ લોકો હવે આજે મને દુશ્મન, કારણ કે એ વીસ લાખ કોઈને બૂચ મારીને બેઠો છે, મારા એક ફોનથી ધમકાવીને એ વ્યક્તિ તરત વીસ લાખ પાછા આપી દે છે.
કારણ કે દુશ્મનો સામાન્ય તો છે નહીં.
એટલે એના મગજની અંદર એવું ચોંટે છે કે આ વીસ લાખ રૂપિયા મારા હતા, પણ મહિપતસિંહના લીધે મારે આપવા પડ્યા, એટલે મહિપતસિંહને હું છોડીશ નહીં. આવા તો હજારો કિસ્સા છે, પણ એ ડર અમે રાખતા નથી. તકલીફો તો રહેવાની, ધમકીઓ તો રોજ આવે છે, ધમકીના મેસેજ બી આવે છે, ફોન કોલ બી આવે છે. પણ હવે આ વિષય બધો હવે જ્યારે આ ફિલ્ડમાં પડ્યા છીએ ત્યારે રોજનો થઈ ગયો છે, એટલે બહુ એ બાબતમાં ચિંતા નથી કરતા. પણ હા, એ ચોક્કસ એટલું છે કે જ્યારે અમે તકલીફમાં હોઈએ ત્યારે અમે ચોક્કસ લોકો પાસે એટલી આધાર આશા રાખીએ કે આ જે તકલીફ અમે વેઠી રહ્યા છે કે અમારા જીવનમાં જે તકલીફ છે એ અમારી વ્યક્તિગત કે અમારા પોતાના માટેની કોઈ નથી, આ બધી તમારા માટેની છે. એટલે એ લોકોએ પ્રેમ બી એટલો આપ્યો છે કે મારા તકલીફની અંદર, મારા ખરાબ સમયની અંદર લોકો મારી સાથે ઊભા રહે છે. એટલે એ બાબતમાં તો હવે બહુ ચિંતા નથી આવતી. પણ ચોક્કસ એક વસ્તુ છે કે થોડું હવે જે જીવન છે એ થોડું સાચવવા જેવું થઈ ગયું છે, કારણ કે ઠેર ઠેર દુશ્મનો વધી ગયા છે, જે જે અને એ દુશ્મનો કોઈ જીવા તેવા નથી, મોટા મોટા લોકો છે, કારણ કે જેમનું બહુ મોટું કરોડો રૂપિયા લોકોનું ચીટિંગ કરીને બેઠા છે અને એ લોકોને જ્યારે ખુલ્લા પાડીએ ત્યારે ચોક્કસ આપણને સૌથી મોટો દુશ્મન તરીકે જોતા હોય છે. એટલે થોડું સાચવવા જેવો વિષય છે.
બાપુ, આવતીકાલનો સોમો એપિસોડ કઈ રીતનો રહેશે, શું વિશેષ હશે, એનું ટાઇટલ શું હશે, એનો એજન્ડા કાલનો શું હશે?
બાપુ બોલેગાનો આવતી આવતીકાલે આપણે નામ આપી દઈએ છીએ કે સોમા એપિસોડની સફળતા, મતલબ બાપુ બોલેગાએ તમને શું આપ્યું છે એ બાબતની અંદર તમારા વિચાર રજૂ કરશો. આવતીકાલે આપણે લોકોના પ્રશ્નો તો લઈશું, સાથે સાથે એ આશા રાખીએ છીએ કે જે લોકોના બાપુ બોલેગા એપિસોડથી જે કામો થયા છે એ લોકો આવતીકાલે અમને ફોન કરે અને લોકોને જણાવે કે ના, મહિપતસિંહને ફોન કર્યા પછી અમારું આ કામ થયું છે, તો અમને થોડો ઉત્સાહ વધશે અને લોકોને બી ખબર પડશે. કોઈ કદાચ અત્યાર સુધી કોઈ એપિસોડ ના જોયા હોય અને કદાચ બને કે કાલે સોમો એપિસોડ જ જુએ તો લોકોને ખ્યાલ આવશે કે સો એપિસોડની અંદર બાપુએ કયા કયા કામ કર્યા છે.
બાપુ, છેલ્લો સવાલ કે બાપુ બોલેગા કાર્યક્રમ તો બપોરે કરી જ રહ્યા છો, એક કલાકનો સમય કેવી રીતે ફાળવ્યો તો મને પણ નથી ખબર પડતી હજુ, કારણ કે બહુ ટાઈટ શેડ્યુલ હોય છે, કારણ કે સાતસો આ છસો સાતસો બાળકોને સાચવવાના છે, ઘણું બધું કામ હોય છે. ત્યારે એ એક કલાક તો પ્રજા માટે કાઢ્યો છે, ગુજરાતની જનતા માટે, છતાંય સાડા નવ વાગે સુવાના સમયે, દિવસ પૂરો કરવાના સમયે ફરીવાર એક કલાક આપ્યો છે એ જાગતે રહો. એટલે આ જાગતે રહો શરૂઆત કેવી રીતે કરી અને જાગતે રહો શું છે?
જાગતે રહો એક પર્ટિક્યુલર એક એવો એપિસોડ છે જે એક માત્ર એક જ વિષય ઉપર આપણે વિસ્તૃત ચર્ચા કરીએ, કારણ કે લોકોના બાપુ બોલેગામાં અઢળક અલગ અલગ ટાઈપના પ્રશ્નો આવે છે, જે મતલબ જેને જે પૂછવું એ પૂછી શકે છે. પણ બાપુ બોલેગા એપિસોડ થકી કોઈ એક મુદ્દાને આપણે એટલો વિસ્તૃત રીતે લોકોને સમજાવશું કે મેઇન વિષય છે જેમ ચીટિંગ, ઠકે ઠક ઠક કરવાવાળા લોકો અને ઉલ્લુ બનાવવાળા લોકો, ફ્રોડ કરવાવાળા લોકો અને અલગ અલગ રીતે જે માર્કેટની અંદર જે ચીટિંગ કરવાના જે ધંધા ચાલે છે એ વિષયમાં થોડું વધારે વિસ્તૃત કામ કરીને એ એપિસોડને એટલો હાઇલાઇટલી બતાવી રહ્યા છે. અને જે એ એપિસોડ જોઈએ તો કમસે કમ એ વિષયની અંદર ક્યારેય છેતરાશે નહીં, એ એ બાબતથી એ હેતુથી અમે આ કામગીરી કરી છે. અને ટૂંક સમયની અંદર જે જાગતે રહો જે એપિસોડ છે એની અંદર એવા એવા ઘટસ્ફોટ થવાના છે કે જે ચોરો છે એ ચિંતામાં આવવાના છે અને એ લોકોની જે ચીટિંગની દુકાનો છે એ ટૂંક સમયની અંદર બંધ થવાની છે.
બાપુ, છેલ્લો સવાલ કે જ્યારે કાર્યક્રમ કરતા હોય અને ત્યારે એવો ફોન આવે કે મેં પછી કેમ છો, તબિયત પૂછવા માટે ફોન કર્યો, એવા લોકોને શું કહેશો?
ગુસ્સો આવે, ગુસ્સો બહુ ગુસ્સો આવે, બહુ ગુસ્સો આવે કે જ્યારે પ્રોપર એક કામ માટે, લોકોના કામ માટે અમે સમય આપી રહ્યા છીએ, તો મહેરબાની કરીને ટાઈમ પાસ એ વખતે કમસે કમ ફોન ના કરો. અમે તમે બીજો ટાઈમ આપીએ છીએ અથવા તમે અમને ટેક્સ્ટ મેસેજ કરો, અમે વાંચી લઈશું. પણ જ્યારે કોઈ કામ માટે કરીએ ને એક બેથી ત્રણ, ત્યારે અમે આશા રાખીએ છીએ કે જે જરૂરિયાતવાળા લોકો છે એ જ ફોન કરે. પણ જ્યારે કહે કે ભાઈ બાપુ કેમ છે, બસ આ તો કંઈ કામ હતું નહીં, તમારા એપિસોડ જતા હતા, તમને ખાલી પૂછવા ફોન કર્યો, ત્યારે દુઃખ થાય. પણ એ એ ટાઈમ પાસ કદાચ બીજા કોઈ હક, કોઈ વ્યક્તિનો હક મારે છે, કારણ કે લાખો લોકો એક સાથે ફોન લગાવે છે, એમના ફોન લાગતા નથી. અને ત્યારબાદ મને ઘણા બધા મેસેજ આવે કે બાપુ હું બે મહિનાથી ટ્રાય કરું છું, તમે સાંભળતા હશો બાપુ બોલે કે બાપુ ત્રણ મહિનાથી ટ્રાય કરું છું, બે મહિનાથી ટ્રાય કરું છું, એક મહિનાથી ટ્રાય કરું છું, ફોન લાગતો નથી.
જી જી વડોદરાના વ્યક્તિ અઢી મહિનાથી ટ્રાય કરે છે.
પણ આ જો કદાચ આવા જે જે ટાઈમપાસ કરવાવાળા લોકો છે ફોન ના કરે તો કદાચ જરૂરિયાતવાળાનું વધારે કામ થઈ શકે. તો હું આશા બી રાખું છું કે તમારા તમને મારા પ્રત્યે લાગણી છે, માન છે, મારી સાથે વાતચીત કરવા માગો છો, સારી વસ્તુ છે, પણ એ બીજા ટાઈમે કરશો તો કદાચ થોડું સારું રહેશે.
ચોક્કસથી મિત્રો, આપણી સાથે આ હતા શિક્ષણ જ કલ્યાણ સંકુલ લવાલના સર્વ સમાજ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા મહિપતસિંહ ચૌહાણ. અને વિશેષ વાત કે આજે બાપુ બોલેગા કાર્યક્રમના નવ્વાણું એપિસોડ પૂરા થયા છે અને સક્સેસ ઓફ સ્ટોરી, સ્ટોરીનો સક્સેસ જે છે એ આવતીકાલે સોમાં એપિસોડની અંદર જોવા મળશે. સો એપિસોડ જે બાપુ બોલેગા કાર્યક્રમના થયા છે તેમાં લોકોને જે લોકોની જે સ્ટોરી છે તેમાં સક્સેસ શું હતું, કયા પ્રકારે લોકોના કામો થયા છે, એ તમામ આવતીકાલના બાપુ બોલેગા એપિસોડમાં જોવા મળશે.